નવસારી જિલ્લાના બિલીમોરા શહેરમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ અને શાર્પ શૂટર ગેંગના ઈસમો વચ્ચે ઘર્ષણ થવાની ઘટના સામે આવી છે. હથિયાર આપવા આવ્યા હતા તે વખતે હોટલમાં રોકાયેલા ઈસમોને પોલીસ પકડવા માટે ગઈ હતી. આ દરમિયાન પોલીસ અને શાર્પ શૂટર ગેંગ વચ્ચે ઘર્ષણ થયું હતું. ગેંગે પોલીસ પર ગોળીબાર કર્યો હતો, જેને પગલે પોલીસે પણ સ્વબચાવમાં ફાયરિંગ કરવાની ફરજ પડી હતી. ત્યારે હથિયારો આપવા આવેલા પાંચ પૈકી એક ઈસમને પગના ભાગે ગોળી વાગી હતી, જેથી તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. આ ઘટના અંગે મળતી વિગત મુજબ, સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને બાતમી મળી હતી કે હથિયારોની આપલે કરવા માટે ચાર જેટલા ઈસમો બિલીમોરાની એક હોટલમાં રોકાયા છે. આ બાતમીના આધારે પોલીસની ટીમે દરોડા પાડ્યા હતા. પોલીસને જોઈને આરોપીઓ પકડાઈ જવાના ડરથી નાસી છૂટવાના ઈરાદે પોલીસ ટીમ પર ગોળીબાર કર્યો હતો. પોલીસે પણ પરિસ્થિતિને કાબૂમાં લેવા અને સ્વ બચાવમાં વળતો ગોળીબાર કર્યો હતો. પોલીસના ફાયરિંગમાં હથિયાર આપવા આવેલા ચાર પૈકી એક ઈસમને પગના ભાગે ગોળી વાગી હતી. તેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. આ ઘટના બાદ સ્ટેટ મોનિટરિંગ સેલ ઉપરાંત નવસારી જિલ્લાની અન્ય પોલીસ એજન્સીઓ પણ ઘટના સ્થળે પહોંચી હતી. પ્રાથમિક તપાસમાં પકડાયેલા ઈસમો કુખ્યાત ગેંગ સાથે સંકળાયેલા હોવાનું સામે આવ્યું છે, જેના આધારે પોલીસે આ સમગ્ર નેટવર્કની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. Deepak Vasava, S twenty four news, Navsari.